નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 22 જાન્યુઆરી 2023, વાર સોમવારના રોજ તલના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. આજે 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવના જય શ્રી રામ ખેડૂત મિત્રો બધાને. તો ચાલો જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર તલ સફેદ અને કાળા તલના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર તલ સફેદના મણના નીચા ભાવ 2500થી 3068 રૂપિયા, ગોંડલ 2000થી 3091 રૂપિયા, અમરેલી 2200થી 3116 રૂપિયા, બોટાદ 2700થી 3045 રૂપિયા, સાવરકુંડલા 2950થી 3131 રૂપિયા, ભાવનગર 2950થી 2951 રૂપિયા, જામજોધપુર 2650થી 2950 રૂપિયા, કાલાવડ 2680થી 2820 રૂપિયા, વાંકાનેર 2824થી 2827 રૂપિયા, જેતપુર 2400થી 2924 રૂપિયા, જસદણ 2000થી 2880 રૂપિયા, વિસાવદર 1600થી 2816 રૂપિયા, મહુવા 2597થી 2911 રૂપિયા, જૂનાગઢ 2100થી 2790 રૂપિયા, મોરબી 2300થી 2770 રૂપિયા, રાજુલા 2950થી 2951 રૂપિયા, માણાવદર 2800થી 3200 રૂપિયા, બાબરા 2485થી 2775 રૂપિયા, ધોરાજી 2651થી 2836 રૂપિયા, હળવદ 2160થી 2601 રૂપિયો, ઉપલેટા 2350થી 2475 રૂપિયા, ભેસાણ 2000થી 2780 રૂપિયા, તળાજા 2576થી 2610 રૂપિયા, ભચાઉ 2351થી 2950 રૂપિયા, જામખંભાળિયા 2800થી 2911 રૂપિયા, ધ્રોલ 2575થી 2700 રૂપિયા, ભુજ 2600થી 2650 રૂપિયા, હારીજ 2300થી 2750 રૂપિયા, ઊંઝા 2625થી 2980 રૂપિયા, વિસનગર 2200થી 2660 રૂપિયા, કલોલ 2600થી 2750 રૂપિયા, ડીસા 2571થી 2572 રૂપિયા, દાહોદ 2600થી 2700 રૂપિયા. કાળા તલની વાત કરીએ તો રાજકોટ 2850થી 3148 રૂપિયા, અમરેલી 2400થી 3500 રૂપિયા, બોટાદ 2845થી 3150 રૂપિયા, જૂનાગઢ 2720થી 2721 રૂપિયા, ઉપલેટા 2300થી 2575 રૂપિયા, જસદણ 2050થી 3055 રૂપિયા, મોરબી 2900થી 2980 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના સફેદ તલ અને કાળા તલના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.